નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ડિફેન્સ શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને એક મહિનામાં ત્રણ ગણા રૂપિયા કમાવી આપ્યા છે અને હવે કંપનીને અમેરિકા તરફથી એક બહુ મોટો ઓર્ડર મળ્યો છે. તો હવે વધારે તેજી પણ આ શેરમાં જોવા મળી શકે છે એક્સપર્ટ અનુસાર. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ભારતીય કંપની મરીન ઇલેક્ટ્રિક્સે અમેરિકાની એમએનસી કંપની કમિન્સના ભારતીય એકમ કમિન્સ ઇન્ડિયા સાથે મોટો કોન્ટ્રાક્ટ કર્યો છે, જે અંતર્ગત મરીન નેવી શિપના પંપ બનાવવાનું કામ કરશે. ત્યારે આ કોન્ટ્રાક્ટથી મરીન ઇલેક્ટ્રિકને સારો ફાયદો થઈ શકે છે. આ કોન્ટ્રાક્ટ થયાના બીજા દિવસે એટલે કે ગુરુવારે કંપનીના શેરોમાં એક પોઈન્ટ સિત્તેર ટકાનો વધારો નોંધાયો હતો. મરીન ઇલેક્ટ્રિકના શેર મહિનામાં લગભગ બસો ટકાનું રિટર્ન આપી ચૂક્યા છે. એટલે કે કંપની છે મરીન ઇલેક્ટ્રિક અને કંપની અમેરિકાની એમએનસી કંપની ભારતીય એકમ મરીન કમિન્સ ઇન્ડિયા જોડે કોન્ટ્રાક્ટ કર્યો છે અને આ કંપનીએ એક મહિનાની અંદર બસો ટકાનું બમ્પર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. મરીન ઇલેક્ટ્રિકે એનએસઈને આપેલી સૂચનામાં જણાવ્યું કે આ એમઓયુ પ્રાઇવેટ શિપ ઓનર્સ ઉપરાંત ભારતીય નૌસેના માટે વિશેષ ક્ષેત્રોમાં અપ્લાય, કમિશનિંગ અને સેલિંગ બાદ સર્વિસની ડિજિટલ જનરેટ સેટ કે પારંપરિક અથવા ડીઝલ ઇલેક્ટ્રિક કન્ફિગર સાથે ઇન્ટિગ્રેટ પ્રોપલ્શન અને વીજ ઉત્પાદન સોલ્યુશનની સુવિધા પૂરી પાડશે. મરીન ઇલેક્ટ્રિક્સની સબસિડિયરી નરહરીએ એનએસઈને જણાવ્યું કે તેઓ હાલ એક્સપાન્શનની યોજના બનાવી રહ્યા છે. નરહરી એન્જિનિયર વર્કસે એક મેગાવોટની રેન્જ સુધી નેવલ અને મરીન બંને મોટર્સના મેન્યુફેક્ચરિંગ માટે પોતાની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીને એક્સપાન્ડ કરવાની પ્રક્રિયામાં છે. પાલઘરમાં નિર્માણાધીન તેની નવી મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીમાં સમાન શ્રેણી માટે નેવલ અને મરીન એપ્લિકેશન એલ્ટરનેટનું ઉત્પાદન પણ શરૂ કરી દીધું છે. પછી કંપની વિશે વાત કરીએ તો નરહરી એન્જિનિયરિંગ વર્કસ ઓગણીસો ચોસઠથી નૌસેના એન્જિનિયરિંગ સ્ટાન્ડર્ડ્સને પૂર્ણ કરનાર કસ્ટમ મેડ શોક ગ્રાન્ટેડ મોટર્સનું મેન્યુફેક્ચરિંગ કર્યું છે કરી રહ્યું છે. નરહરી એન્જિનિયરિંગ વર્ક્સ તેરસો કિલોવોટની રેટિંગ સુધી નૌસેનાના જહાજો પર લગાવવા માટે દરેક એપ્લિકેશન માટે યોગ્ય મોટર્સ બનાવે છે. મરીન ઇલેક્ટ્રિક પંપના સેક્ટરમાં લાંબા સમયથી કામ કરી રહી છે. તેની કોમ્પિટિટર કંપની કિર્લોસ્કર પહેલા કમિન્સ સાથે ટાઈઅપ હતું, જે હવે મરીન સાથે ટાઈઅપ કર્યું છે. પછી વાત કરીએ મરીન ઇલેક્ટ્રિક્સ જ ઇન્ડિયન નેવીના બધા જ શિપના પાવર ડિસ્ટ્રીબ્યુશન પેનલ અને રડારની સપ્લાય કરે છે. આ કંપનીએ આઈએનએસ વિક્રાંતનું કામ પણ કર્યું છે. પછી ભલે તે આ ઓર્ડર ગાર્ડન રીચ કોચિન કે ગોવા શિપયાર્ડ કે એલએન્ડટી કંપનીઓને મળતા હોય, આ કંપની ભારતીય નેવીની અપ્રુવડ વેન્ડર છે. તાજેતરમાં જ કંપનીએ વિદેશોમાં પોતાની સ્થિતિને મજબૂત કરવા માટે યુરોપ અને યુએઈમાં પોતાની ઓફિસો શરૂ કરી છે. મરીન ઇલેક્ટ્રિકનો બિઝનેસ વધતા તેના રોકાણકારોને પણ ખૂબ નફો થયો છે. મરીન ઇલેક્ટ્રિકના શેર મહિનામાં એકસો એંસી પોઈન્ટ પંચાવન ટકા સુધી વધી ગયા ચૂક્યા છે, જ્યારે ત્રણ મહિનામાં આ સ્ટોકે રોકાણકારોને ત્રણસો એકતાલીસ ટકાનું રિટર્ન આપ્યું છે. એટલે કે જો કોઈએ મે મહિનામાં મરીન ઇલેક્ટ્રિકના શેરમાં એક લાખ રૂપિયાના ખરીદ્યા હોત તો અત્યારે ચાર પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયા થઈ ગયા હોત. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી મરીન ઇલેક્ટ્રિકના શેર વિશે, જેમાં કંપનીએ અમેરિકાની કમિન્સ ઇન્ડિયા ઘટક સાથે ટાઈઅપ કર્યું છે, જેથી કરીને શેરમાં તેજી જોવા મળી શકે છે. એક્સપર્ટ પણ આ શેરમાં બુલિશ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.